તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યના ચૌદ જિલ્લામાં કમોસમી વરસાદ. તો અમદાવાદ અને ભાવનગર સહિત બોટાદ જિલ્લામાં ગાજવીજ સાથે કરા સાથે વરસાદ પડ્યો. તો ગુજરાતમાં વરસાદી માહોલ જારી રહ્યો છે. તો સોમવારે દક્ષિણ ગુજરાત સહિત રાજ્યના અનેક વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. તો રાજ્યમાં ગાંધીનગર, સુરેન્દ્રનગર, બોટાદ, નવસારી, ચોટીલા, સાબરકાંઠા, બનાસકાંઠા, ભાવનગર, ડાંગ અને વલસાડમાં ભારે વરસાદ થયો છે. તો આજે બપોરે વલસાડના કપરાડામાં હુડા ગામ પાસે વરસાદ સાથે કરા પડ્યા હતા. તો આજે ઉત્તર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ભર ઉનાળામાં વરસાદી માહોલ જામ્યો છે. તો કાળઝાળ ગરમીની વચ્ચે રાજ્યના અનેક જિલ્લામાં વાતાવરણમાં અચાનક પલટો જોવા મળ્યો છે. તો ગુજરાતમાં આગામી ત્રણ દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં આજે સપ્તાહની શરૂઆતમાં છવ્વીસ જેટલા જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે વલસાડ, ભાવનગર, સાબરકાંઠા, અંબાજીમાં વાતાવરણમાં પલટો આવ્યો હતો, જેમાં બંને જિલ્લામાં ભારે પવન સાથે વરસાદ રહ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વલસાડ જિલ્લાના કપરાડા તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે. તો ઉડા, ગિરનાર સહિત ગામોમાં વરસાદ પડ્યો છે. તો કરા સાથે વરસાદથી કેરીના પાકને નુકસાન થવાની શક્યતા. તો ગિરનારના ગામોમાં આવેલી આશ્રમ શાળામાં પતરા ઉડ્યા હતા. તો વેદાંત આશ્રમ શાળાના પતરાનો શેડ ઉડ્યો હતો. તો પંદર જેટલા વૃક્ષો પણ ધરાશાયી અને વીજ પોલને પણ નુકસાન થયું છે. તો રાજ્યમાં અનેક વિસ્તારમાં પવનના કારણે ભારે નુકસાન થતું જોવા મળ્યું છે. તો વરસાદી માહોલ પણ જોવા મળ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં પાંચ મહિનામાં ચોથી વખત માવઠાનું સંકટ ઘેરાયું છે. ત્યારે હવામાન વિભાગે આજથી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. તો હવામાન વિભાગની આગાહી અનુસાર દાહોદ, છોટાઉદેપુર, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી તો કાલે પંચમહાલ, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ સાથે સંઘ પ્રદેશ દમણ અને દાદરાનગર હવેલીમાં કમોસમી વરસાદ વરસી શકે છે. દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો કાળઝાળ ગરમી વચ્ચે ગુજરાતના અનેક જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો રાજકોટ, ઊંઝા, અમરેલી, બોટાદની સાથે અનેક જગ્યાએ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો આ સમયે અનેક જગ્યાએ વૃક્ષો ધરાશાયી થયા છે, તો ક્યાંક શેડ ઉડ્યા છે. તો રાણપુરની વાત કરીએ તો બરવાળા રોડ પર વીજપોલ ધરાશાયી થયો હોવાનું જોવા મળ્યું છે. તો કલોલની વાત કરીએ તો ભારે પવન સાથે ધૂળની ડમરી ઉડી છે. તો પાટણના શંખેશ્વરમાં કરા સાથે વરસાદ પડ્યો. તો બોટાદ જિલ્લામાં પણ કરા સાથે વરસાદ જોવા મળ્યો હતો. તો મહીસાગરની વાત કરીએ તો ખાનપુર, કડાણા તાલુકામાં વરસાદ જોવા મળ્યો હતો. તો અનેક જગ્યાએ વરસાદ પડ્યા બાદ ઠંડક પ્રસરી હતી.
તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત પોલીસની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચાર. તો એલઆરડી અને પીએસઆઈની શારીરિક કસોટી લઈને પોલીસ ભરતી બોર્ડના અધ્યક્ષ હસમુખ પટેલે મહત્વની જાહેરાત આપી છે. તો એક પ્રેસ કોન્ફરન્સમાં હસમુખ પટેલે કહ્યું હતું કે શારીરિક કસોટી ચોમાસા પછી લેવાશે. તો ઓક્ટોબર અને નવેમ્બર મહિનાની શરૂઆતની આસપાસ શારીરિક કસોટી લેવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. જોકે આ વર્ષે ધોરણ દસમાં નવ લાખથી વધારે વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી, જ્યારે ધોરણ બારના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ મળીમાં છ લાખ અને એકવીસ લાખ વિદ્યાર્થીએ પરીક્ષા આપી હતી. તો ધોરણ દસમાં નવસો ને એક્યાસી કેન્દ્ર પર પરીક્ષા લેવાઈ હતી. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી બાદ આગામી બે દિવસ રાજ્યભરમાં તાપમાનનો પારો વધવાની શક્યતા વ્યક્ત કરી છે. તો સોળમી મે સુધી રાજ્યના વિવિધ ભાગોમાં ગાજવીજ સાથે છૂટાછવાયો વરસાદની સંભાવના છે. તો અમદાવાદમાં પણ આગામી ચોવીસ કલાક બાદ આવતીકાલે એટલે કે વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ રહેશે. ત્યારબાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર પૂર્ણ થયા બાદ ફરી એક વખત તાપમાનમાં પારો વધશે, તો ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ પહોંચી શકે છે. તો રાજ્યના અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે વરસાદ જોવા મળ્યો. તો અનેક વિસ્તારમાં ઝાડવા પણ પડી ગયા જોવા મળ્યા હતા. તો રાજ્યના બોટાદ જિલ્લામાં જોરદાર પવન સાથે વરસાદ રહ્યો હતો. તો પવનની ગતિ લગભગ વીસથી ત્રીસ કિમીની હોય તેવું જોવા મળ્યું હતું. નમસ્કાર દોસ્તો, રાજ્યમાં ધોધમાર વરસાદ. રાજ્યમાં અનેક વિસ્તારમાં પવન સાથે ગાજવીજ વરસાદ જોવા મળ્યો. તો અનેક વિસ્તારમાં કરા સાથે વરસાદ પણ જોવા મળ્યો હતો. તો ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. બોટાદ અને ભાવનગર જિલ્લાના અનેક વિસ્તારમાં ગાજવીજ સાથે પવન સાથે જોરદાર વરસાદ. પવનની ગતિ લગભગ ત્રીસથી ચાલીસ કિમીની હોવાનો અંદાજ જોવા મળ્યો. તો રાજ્યમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. તો અનેક જગ્યાએ વરસાદી માહોલ પણ છવાઈ ગયો છે. તો હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે રાજ્યમાં હજુ પણ પાંચ દિવસ ભારે રહેશે. તો અનેક વિસ્તારમાં વીસ તારીખ સુધીમાં વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો ખેડૂતોમાં ખુશીનો માહોલ પણ જોવા મળ્યો છે. તો રાજ્યના અનેક પંથકોમાં ગાજવીજ સાથે વરસાદી માહોલ રહ્યો છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે, તો તેની વચ્ચે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આજે અમરેલી, અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગર, રાજકોટ, વલસાડ, ડાંગ, દાદરાનગર હવેલીમાં જોરદાર વરસાદની આગાહી કરવામાં આવી છે. તો ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગરમાં જોરદાર ગાજવીજ સાથે વરસાદ પણ જોવા મળ્યો હતો. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત ambalal patel ઉત્તર ગુજરાતથી લઈને મધ્ય ગુજરાતના જિલ્લામાં વરસાદની આગાહી કરી છે. તો સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાતમાં પણ માવઠાની ambalal patel આગાહી વ્યક્ત કરી છે. તો આ ઉપરાંત અમરેલી, ગાંધીનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ વખતે વાદળોનો સમૂહ સારો રહેવાની શક્યતા રહેશે.
તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત ambalal patel એ જણાવ્યું છે કે ગુજરાતમાં અનેક ભાગોમાં એકસો ને છ ટકા વરસાદ જોવા મળશે. તેમાં ગુજરાતમાં સરેરાશ સાતસો મિલીમીટર કરતાં વધારે વરસાદ થશે. તો મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાઈ શકે છે. તેમજ બંગાળના ઉપસાગરમાં સોળ મેથી હલચલ જોવા મળશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ધોરણ દસનું પરિણામ અગિયાર મેના રોજ જાહેર થશે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગરની અખબાર યાદી જણાવે છે કે માર્ચ બે હજાર ચોવીસમાં યોજાયેલ માધ્યમિક શાળાના પ્રમાણપત્ર પરીક્ષા ધોરણ દસનું અને સંસ્કૃતનું પરીક્ષાનું પરિણામ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની website W W G S B O R G પર તારીખ અગિયાર પાંચ બે હજાર ચોવીસના રોજ સવારે આઠ કલાકે જાહેર કરવામાં આવશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં છેલ્લા ઘણા દિવસથી આકરી ગરમી પડી રહી છે. તો અંગદજાડતી ગરમીમાં બપોરે રસ્તા સુમસામ જોવા મળે છે. તો લોકો ઘરની બહાર જવાનું પણ ટાળે છે. જોકે આ વચ્ચે હવામાન વિભાગે ગરમીથી રાહત આપતી આગાહી કરી છે. તો ગુજરાતમાં એકસાથે ચાર સિસ્ટમ સક્રિય થશે, જેના કારણે લોકોમાં ગરમીથી આંશિક રાહત મળવાની શક્યતા છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યમાં મે મહિનામાં અપેક્ષા પ્રમાણે કાળઝાળ ગરમી પડી રહી છે. તો આકરી ગરમી વચ્ચે હવામાન વિભાગે નવી આગાહી કરી છે, જે અનુસાર બે દિવસ આકરી ગરમી બાદ ગરમીમાં આંશિક રાહત મળશે. તો બે દિવસ બાદ ગુજરાતમાં વરસાદની આગાહી છે. તો અગિયાર અગિયાર તારીખે નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદ થશે. જ્યારે બાર તારીખે સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપીમાં, વલસાડમાં વરસાદ થશે. તેમજ ચોવીસ મે સુધી અંદમાન નિકોબાર ટાપુ સુધી ચોમાસું પહોંચી જશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો વિદ્યાર્થીઓને મળશે પચીસ હજાર રૂપિયાની ભેટ. તો ગુજરાત સરકારે સ્ટેમ એટલે કે સાયન્સ, એન્જિનિયરિંગ, ટેકનોલોજી થેમ્સમાં વિદ્યાર્થીની સંખ્યામાં વધારવા માટે વર્ષ બે હજાર ચોવીસ અને પચીસમાં નમો સરસ્વતી સ્કોલરશીપ યોજના જાહેરાત કરી છે. તો સરકારે આ માટે બસો ને પચાસ કરોડ રૂપિયાની જોગવાઈ કરી છે. તો નાણામંત્રી કનુભાઈ દેસાઈએ તેમના બજેટમાં ભાષણ આપતા જણાવ્યું હતું કે એકવીસમી સદીમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, જેમાં આઈટીઆઈ અને તેની સાથે સંકળાયેલી ટેકનોલોજી જીવનમાં તમામ પાસાને સ્પર્શે છે.